વચ્છરાજ સોલંકી મંગળ વરતતા હોય અને એ વખતે ચારણની આઈ આવી અને એને અવાજ કરે. છતરાવામાં બેઠો છે દાડો, આમ ડુંડાસમાં બેઠો છે અને આમ રણમાં જાઓ તમે, હળાહળ કળિયુગમાં પ્રમાણ આપે. એ બાજુના કેટલાય મિત્રોએ વાત કરી, પેલા હાલીને જતા ત્યારે એ ઘટના બનતી, અત્યારે ગાડીઓ લઈને જાય, ટ્રેક્ટર લઈને. એક ભાઈ મને હમણાં વાત કરી, અમે ગયા ટ્રેક્ટર લઈને જવા છતાં અમે ઘુમરા મારી મારીને થાકી ગયા, રણમાં ભૂલા પડી ગયા, બીક લાગી ક્યાંક આમ પાકિસ્તાન બાજુનો નીકળી જાય, અને એટલા ભૂલા પડ્યા ને હેરાન થયા, હાવ થાકી જાય જ્યાં સુધી ત્યાં સુધી નહીં, પણ થાકીને એટલું કહે કે હે દાદા વાસરા, હવે હું કરું? તા કૂતરા દોડતા દોડતા આવે ને લઈ જાય, ઠેઠ સુધી પુગાડી દે. આજ પણ પ્રમાણ આપે, પ્રમાણો છે એટલે દુનિયાને ઝૂકવું પડે. આજ પણ તમને લઈ જાય, હજી સુધી રણમાં કોઈને જડ વાહન લઈને જાવ તો ભૂલા પડે, એવા રણમાં એક પણ માણસ ભૂલું પડીને મરે નહીં. દાડો વીર વચ્છરાજ સોલંકી હામાં મોકલે.